કરાધણી ગામના ચારણો ઘોડાની સોદાગરી કરવા પરદેશ જાય. આઠ મહિના પછી ચોમાસાના દિવસે ઘર આંગણે આવે અને પોતે દિવસો વિતાવે. ચારણી આઈ દુધાળા પશુઓ રાખી ઘી દૂધ વેચી ગુજરાન ચલાવે. સૂર્ય હજી ઊગી રહ્યો છે ત્યારે સવારના પહોરમાં કામબાઈ નામની જુવાન ચારણ કૂવાના કાંઠે પાણી ભરી રહી છે. કામબાઈ નાનાથી મોટા બધા આઈ કહીને સંબોધન કરે છે. મોટી મોટી એની આંખો અને ગોરા રંગ સોનાની જેમ ચમકી રહ્યા છે. કૂવાના કાંઠે કામબાઈનું સુંદર રૂપ જોઈ એક આદમી ચાલ્યો ગયો. આઈ નું ધ્યાન તો પાણી ખેંચવામાં હતું. પાણી બેઠું મૂકી આઈ તો ઘરે આયા કામ કરતા. સાંજ પડી. આઈ ઘરમાં કામ કરી રહ્યા હતા ત્યારે બહારથી અવાજ સાંભળ્યો. એ તો ગઢવી છે કે ઘરે ચારણ તો ગામ તરે ગયા છે એમ કહેતી ચારણે બારણું ઉઘાડ્યું. જુઓ તો અજાણ્યો રાજવંશી પુરુષ ભેળો એક આદમી. સવારે કૂવા કાંઠે નીકળેલો એ જ એક આદમી બોલ્યો, આઈ, આ જામ લાખો, આપણા નગરધણી. ગઢવા સાથે આપને સારી મિત્રતા હતી. હા, ભલે પધાર્યા એમ જ્યાં જુવાન ચારણી બોલે છે ત્યાં તો ઓસરીમાં ખાટલો પડેલો તે ખાટલો ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો. બેસીને બોલ્યો, ભાભી, દેવતા લાવજો તો હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા તો ચારણીના માથામાં કુલ્હાડીનો ઘા પડ્યો હોય એવું એને કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળ્યો ન હતો એવો એને અનુભવ થયો. દેવતા તો દીધો. રાજાએ બીજી વાર ભાભી કહી દૂધ માગ્યું ત્યારે કામબાઈની કાયા ધ્રૂજી ઊઠી હો. શાંત મને કામબાઈ એ દૂધ દીધું અને ત્રીજી વાર રાજાએ ભાભી કહી પાણી માગ્યું ત્યારે. અને ચારણી આઈને ભાભી શબ્દ અંતરમાં ઉતરી ગયો. ખાટલે બેઠેલા રાજાને રૂવાડે કામ પ્રગટ થયો. વિકારમાં અંગારા બળે છે. લે બાપ, તારે જે જોતું હોય એ બધું એમ અવાજ સંભળાયો. સામે આવીને ચારણી ઊભી રહી. કામળીમાં ઢાંકેલ એક થાળી હાથમાં લીધી છે. કાયા થરથર કંપે છે. લે લે ઝટ એમ ફરી ત્રાડ પાડે છે. શું છે આમાં? રાજા ચમકીને બોલ્યો ત્યારે જોઈતું'તું એ બધું કહીને કામબાઈએ થાળી ઉઘાડી. અરરર આઈ, લાખો તો સાદ ફાટી ગયો છે. થાળીમાં કાપેલા બે થામેલા સ્તન હતા. ના ના ભૂલ્યો, આઈ નહીં, ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે એ આઈ આ હું બોલ્યો, ઘર ભૂલ્યો. રાજાએ હાથ જોડ્યા, અરે હોય નહીં, આ લે, આ લે. હે રાજા, ચારણ એટલે બહેન ને તું ક્ષત્રિય એટલે ભાઈ. ચારણ રજપૂતો વચ્ચેનો આદિ આદિ કનાકાળથી ચાલ્યો આવ્યો છે આ સંબંધ. છતાં તે ભાભી એવું કુવચન મારા કયા અપરાધે કાઢ્યું છે, હેં? સાંભળીને રાજા ભાગ્યો છે. પાછળ થાળી લઈને આઈ ચારણ દોડે છે. લેતો જા બાપ, લેતો જા. એવા સાદ કરતી કામ આઈ બા પાછળ પડી. રાજા ઘોડો દોડાવ્યો છે અને ચાલ્યો જાય છે. નગરના મહેલમાં રાજાએ સાંભળ્યું કે ચારણી હજુ તો પોતાના શરીરના ટુકડા કરતી કરતી લોહી છાંટતી છાંટતી ચાલી આવે છે. રાજા સામા ગયા, મોંમાં લીલું તણું લઈને તણખલું લઈને બોલ્યા, હો માતાજી, હે માતાજી, મને પારકાએ ભૂલાવ્યો, હવે મને ક્ષમા કરો, ક્ષમા કરો. આઈમાં ચારણ બોલ્યા, હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલની આ બાજુની બારી કદી ઉઘાડીશ નહીં હો. બાર બાર વરસ વીતી ગયા છે. રાજાએ બીજી વાર લગ્ન કર્યા છે. નવ રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે. રાણીએ પૂછ્યું, દરબાર, આ બાજુથી દરિયાના પવનની લહેર ખૂબ આવે છે, રળિયામણા દેખાવો છો, છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે તમે? ત્યાં એક ચારણી આઈ બળી બળી મુવા છે. એમની ના મનાઈ છે. કેટલો વખત થયો? બાર વરસ વરસ વીતી ગયા. હસીને રાણી બોલ્યા, ઓહોહોહો, આજ બાર વર્ષે કોઈ એની મનાઈને ગણકારવાની હોય? રાણીના આગ્રહથી એ બંધ બારીની ઈંટો કાઢવામાં આવી. સામે જ દરિયાનો ખારો પાટ વરસાદના પાણીમાં ડૂબેલો પડ્યો હતો. દૂર દૂર જાણે પાણીથી ઉપર આગ બળતી હતી તે દેખાઈ રહી હતી. જામ લાખાએ રાણીને બોલાવ્યા, આંગળી ચીંધી. જામે રાણીને કહ્યું, જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે છે, ત્યાં એક ચારણ બળી ગયેલા છે.
પણ જ્યાં રાજા હજી તો આંગળી ચીંધે ને ત્યાં તો એ દૂર બળતી જ્વાળા આંગળી એ ચોંટી જાય. અંગ આખું સળગવા લાગ્યું છે. રાજા બળીને ખાખ થઈ જાય છે. આમ કામબાઈમાં અંદર ઉઘાડેલા આગ બળતી હતી ત્યાંથી ઉડીને એ રાજાને વળગી જાય છે અને રાજા આખે આખો ભસ્મ થઈ જાય છે, ભસ્મ થઈ જાય છે. જૂના જમાનાની વાત છે મિત્રો. પહેલાંના જમાનામાં લોકો ગામ કરે દીકરીનું આણું વળાવે ત્યારે રસ્તામાં લૂંટારાઓ એને લૂંટી લેતા. ત્યારે પૈસા આપીને ગામના લોકો કોઈ હિંમત કર્યો હોય તો લડવૈયા હોય એને સાથે લઈ જતા હતા. આવું જ કામ હતું ઘેમા ગરાસિયાનું. જે ગાડાની બાજુમાં ગેમો ચાલતો હોય એ ગાડાનું સામું કોઈ પણ લૂંટારાઓ જોઈ શકે નહીં. ગેમો ગરાસિયો પોતાના ઘરની બહાર ખાટલા ઉપર સૂતો સૂતો હોકો પી રહ્યો હતો. ઘરની અંદર એક દરબાર દાખલ થાય છે. ગેમાભાઈ, મારી દીકરીને આજે સાસરે મૂકવા જવું છે, તમે સાથે ચાલશો ને? ગેમો બોલ્યો, ના દરબાર, ત્રણ ટકાનું એ જ્યાં જ્યાં જોખમ ન હોય ત્યાં હું સાથે ના જઉં. હું તો પાંચ પચીસ દાગીનાનું જોખમ હોય ત્યાં જ ગામ તારે સાથે જાઉં. એક દિવસ ગામના બાપુ ખુમાણ સંઘજી તરફથી ગેમાનું તેડું આવ્યું છે. ખુમાણ સંઘજીની દીકરી રૂપાળીબાનું સાસરું બીજે ગામે હતું. ત્યાંથી તેમને ખોળો ભરીને તેડી લાવવાના હતા. ધીમે એની સાથે એક એના ભાઈબંધ ને લીધો અને દિવાળીબાને તેડવા ચાલ્યા છે. પિયર અને સાસરાના ગામ વચ્ચે દસ ગામ લાંબુ એક રણ વિસ્તાર હતો એટલે દિવસે ત્યાંથી મુસાફરી થતી ન હતી, કેમકે પાણી વિના જાન જાય. રૂપાળીબાને ત્યાંથી તેડીને રાત્રે નીકળ્યા. એક ગાડામાં રૂપાળીબા અને છોકરાઓ બેઠા છે, બીજા ગાડામાં ગેમો અને બીજો સાથી બેઠો છે. પાણીના બે માટલાં હતા. તારાના અંજવાળે બધા ચાલી નીકળ્યા. રાત્રિના અંધારામાં પણ રૂપાળીબાએ પહેરેલા ઘરેણાં ચમકી રહ્યા હતા. ગાડા ચાલ્યા એટલે ગેમો તો પગ લાંબા કરી ઉછેડી ઓઢીને ઊંઘી ગયો. એના નસકોરાં સાંભળી એના સાથીએ કહ્યું, ગેમાભાઈ, રાત અંધારું છે હોં, ઊંઘવા જેવું નથી, હોશિયાર રહેજો. બાપા ગેમા એ જવાબ લીધો, એલા ઓળખે છે તું આ ગેમોને? ગેમો હોય ત્યાં લૂંટારું ન દેખાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકવા માંડ, ગાડું હાંકવા માંડ.
ગામની બહાર બે ગાઉ દૂર ઉપર એક તળાવ આવે છે. ગાડા હાંકનાર માણસે નજર કરી તો તળાવના કિનારે આગના તણખા ઊડતા દેખાય છે એટલે એને હાકલ કરી, ગેમાભાઈ, એ ગેમાભાઈ, ગમત ન કરો હોં, ગમત કર્યા જેવું નથી. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખે છે? હું કોણ? હું ગેમો. હું કોણ? હું ગેમો. જોતજોતામાં તો અંધારે બાર જણા ગાડું ઘેરીને ઊભા રહ્યા છે. પડકાર કર્યો, ગેમા! ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખો છો? હું કોણ? હું ગેમો. ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીન પર પડી ગયો. લૂંટારુઓએ એને બેસાડીને એના હાથ પગને બાંધી નાખ્યા છે. એક લૂંટારો ત્રાડ નાખે છે, એ કોણ છે? પડદાની અંદર ગાડામાં જે દાગીના હોય એ ઝટ આપી દો. રૂપાળીબાએ ગાડાના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાની પાસે રાખેલી પોટલી આખી આપી દીધી. તારાના પ્રકારના રૂપાળીબાના અંગ ઉપર સોનું ચમકી ઊઠ્યું હતું. એક લૂંટારૂ બોલ્યો, અંગ ઉપરથી ઘરેણાં ઉતાર. બાઈએ તો બધા ઘરેણાં ઉતારીને આપી દીધા હતા. હવે માત્ર બાકી રહ્યા હતા પગમાં કડલાં. ત્યાં બીજા લૂંટારૂ બોલ્યા, આ કડલાં પણ ઉતારીને આપી દ્યો. બાઈ વિનંતી કરવા લાગી, ભાઈ, આ નરેડાની નક્કર કડલાં છે ને ભીડેલાં છે. વળી હું ભર્યે પેટે છું હોં, મારાથી નહીં ઊઘડે, માટે આટલેથી ખમા કરોને. વધારે વાત ના કરીશ, જલદીથી કડલાં કાઢીને આપી દે. લો, ત્યારે તમે જ કાઢી લો. એમ કહી રૂપાળીબાઈ ગાડામાંથી બેઠા બેઠા પગ લાંબા કરે છે. મજબૂત દોરીઓ ભરાવી સામસામે બે લૂંટારૂ કડલાં ખેંચવા લાગ્યા અને બીજા બધા વાત કરી રહ્યા હતા. રૂપાળીબાએ નજર ફેરવી તો બીજું કંઈ નહીં દેખાણું પણ લાકડાના ધોખા ગાડાના પડ્યા હતા ધોકા પડ્યા હતા એ જોયા. વિચાર કરવાનો વખત મળ્યો નહીં અને લૂંટારૂ પર રાજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબા તો કડલાં ખોલનાર બે જણની ખોપડી એક ઘા કરીને ફોડી નાખી હો. બંને જણા જમીન પર ભેગા થઈ ગયા. ત્યાં તો રાજપૂતાણીને ઉત્સાહ ચડ્યો છે હો. હાથમાં ધોકો લઈને કૂદી પડ્યા અને દસ માણસોની લાકડી પોતાના અંગ પર ચડાવી મૂકી છે હો અને પડતી જાય છે. રાજપૂતાણીના પણ લૂંટારાઓના માથા ફાડી નાખે છે. અઢાર વર્ષની ગર્ભવતી છે હો.
રાજપૂતાણી પોતાના શરીર ઉપર તલવાર અને લાકડાના ગાજલી રહે છે ત્યાં એની હાથમાં નીચે પડેલા એક લૂંટારાની તલવાર આવે છે અને બધા લૂંટારાઓને ત્યાંને ત્યાં જ ઢગલો કરી નાખે છે, ત્યાંને ત્યાં જ ઢગલો કરી નાખે છે હો. બાએ કહ્યું, છોડી નાખો આ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. કોઈને મોઢું બતાવવા ન શકે. જુવાન રાજપૂતાણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીકળતું હતું. ગાડામાં બેસવાની એને ના પાડી છે. ધીંગાણું કરનાર માનવી બેસે શકે નહીં એમ એને કીધું. એના શરીરમાં સુરાતન ફાટ્યું છે. જે શૂરવીરના શરીરના સુરાતન ફાડે ને એ ગાઉના ગાઉ ચાલી શકે છે હો, એનું લોહી શાંત પામે નહીં. સવાર પડી તો રૂપાળી બાનું મામાનું ગામડું આવ્યું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવો. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય માટે કસુંબો લેવડાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જા. ના મામા, મારે જલ્દી ઘેર પહોંચવું છે. મા અને મારા બાપુ ઝટ મળી લઉં. રૂપાળીબાના ગામ પહોંચતા પહેલાં તો એ બહેનના ધીંગાણાની વાત છે એ બધે પ્રસરી ગઈ, બધે વાતો થવા લાગી છે. તમામને ચેતવી દેવામાં આવ્યા છે, કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેશો નહીં. બહેનને ચમક ઉપડશે, ચમક ઉપડશે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવડાવ્યા છે. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા, બહુ અઘટિયું કર્યું. પાંચ હજારના ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત, બીજા પહેરવાના. એનો જીવ ચાલ્યો ગયો. જૂના જમાનાની વાત છે મિત્રો. બહારવટિયાનું નામ તો તમે સાંભળ્યું જ છે. બાર પ્રકારના વટ ધરાવતા હોય બહારવટીયો કહેવાય. બહારવટીયો ગરીબોને લૂંટે નહીં, સ્ત્રીઓની સામે આંખ ઊંચી કરીને ન જોવે હો. ગરીબના આ સહાયને છેડે અંતે બહારવટિયા કહેવાય અને અમુક ટાઈમે વટ રાખે અને અમુક ટાઈમે નમી પણ જાય એવા બહારવટિયા હોય છે. બહારવટિયા એ લૂંટારા ના કહેવાય. પ્રજાના હિત માટે કે પછી અન્યની સામે લડવા ઘરબાર છોડીને બહારવટું કરતા હતા. એક ગામમાં આજે ત્રણ દિવસથી ગીગા મૈયાનું બહારવટું ચાલી રહ્યું છે. પર્વતની ઉપર ગીગા મૈયા ડેરો ડાળિયો કર્યો હતો. ગામમાં ઘોર સન્નાટો છવાયેલો હતો. ત્રણ દિવસથી ખેડૂતો ખેતરમાં છે અને ખેતરમાં રહ્યા હોય એ ઘરે હતા અને ઘરે હોય એ ખેતરે ન જઈ શકે આવી સ્થિતિ હતી. આ ગામમાં એક પંદર વર્ષની પટેલની દીકરી સાત દિવસ પહેલાં જ લગ્ન કરીને આવી હતી. એનો ધણી ત્રણ દિવસથી ઘરે નથી આવ્યો, ખેતરમાં જ પડ્યો છે. એ બેથી એ બેથી વિચારવા લાગી ખબર નહીં પેટની આગળ શેનાથી ઓલવાતા હશે. એમ તો ખેતરમાં લાંબા લાંબા વૃક્ષો પણ છે પણ પટલાણીને ધણીની ચિંતા સતત સતાવતી હતી એટલે એને તો ચૂલામાં દેવતા કર્યો. હઠ કરીને બેઠી રોટલા ઘડવા લાગી. ત્રણ દિવસથી ધણી ભૂખ્યો છે એટલે ચાર પાંચ રોટલા ઘડ્યા છે. એક છાબડી લીધી, છાબડીમાં રોટલી મૂકી, વલોણામાંથી કાઢી છાશ ઘાટી ઘાટી છાશ લીધી છે, ભરીને મૂકી, શાકની સાથે માખણ પણ મૂક્યું. માથે છાબડી ઉઘાડીને ઘરની બહાર આવી ત્યાં તો એના સાસુમા બોલ્યા હો. હજી તો એ એના સાસુમાને કહે ત્યાં તો જવાબ આપ્યો. સાસુ ત્રાટકી પડે. પતિ પાસે જાય છે. બહાર ગીગા મૈયા બહારવટું ચાલી રહ્યું છે. છાની માની અંદર જતી રે, બહાર તારો બાપ ગીગો મૈયો લૂંટી લેશે તને, ગીગો મૈયો લૂંટી લેશે તને. આવો એ અવાજ સાંભળે છે. સાસુમા તો આવું કડવું વેણ બોલ્યા ને એટલે તારો બાપ ગીગો મૈયો લૂંટી લેશે ત્યાં તો દીકરીના આત્માની અંદર આત્મા ધ્રુજી ગયો હો. ભાતનો છાંયડો બોલ્યો, મૂકી દે અંદર જેટલા ઘરેણાં હોય એટલા પહેરી લે, નહીતર આ શું થશે? ફરીથી પાછી માથે ભાત છાબડી લીધી છે હો અને ચાલતા ચાલતા સાસુમાને બોલે છે. શું બોલે છે ખબર છે? ભાતું દેવા જાઉં છું, આજે તો હું પણ જોઉં એ મારો બાપ કેવો છે અને મારો બાપ છે તો દીકરીના ઘરેણાં કેમ લૂંટે છે? પંદર વર્ષની પટેલની દીકરી માથે ભાતું લઈ ગામમાં પાદરે પહોંચી ત્યાં તો ચાર બંદૂક તાકીને કાળા કપડાં પહેરીને માણસો એના આડા વળ્યા. આ આ બાજુ વાતું અમને આપી દે, આ બાજુ અમને બધું આપી દે, શરીર ઉપર જેટલા ઘરેણાં છે એ આપી દે, બધા ઉતારી દે એમ કહે છે. અને એ પટેલની દીકરી બોલે છે હો, કોણ છો તમે? કોણ લોકો છો તમે? અમે ગીગા મૈયાના સાથીઓ છીએ, બહારવટિયાઓ છીએ. ત્યાં તો એકાએક દીકરીના અંતરમાં હોશ ઉપડ્યા હો, મારે બીજા મહિનાને મળવું છે.
અમને એમની જોડે લઈ જાઓ, મારે ગીગા મૈયાને મળવું છે. ત્યાં એક બહારવટીયો બોલ્યો, અમારો નિયમ છે, જ્યાં અમારો પડાવ હોય ત્યાં કોઈ બેન દીકરી ના આવી શકે. બહારવટિયાને એ મનાઈ હોય છે. તારા બધા ઘરેણાં કાઢીને આપી દે, નહીં તો બંદૂકથી તારો ભડાકો કરી દઈશ. ત્યાં તો બે હાથ જોડીને પેલા બેની બોલ્યા, હો, તમારે બંદૂક મારવી હોય તો ભલે મારો, હું પણ ખેડૂતની દીકરી છું, મને મોતની બીક ના હોય, પણ જ્યાં સુધી તમે મને ગીગા મૈયાને પાસે નહીં લઈ જાઓ ને ત્યાં સુધી ઘરેણાં કાઢી નહીં આપું. ભલે પછી તમે બંદૂક મારીને મારા શરીર ઉપરથી ઘરેણાં લૂંટી લેજો. દીકરીનું દીકરીનું એ જીગર જોઈ બહારવટિયા એને સાથે ડુંગર ઉપર લઈ જાય છે. દૂરથી બાપુ તો જોઈ રહ્યા છે. પોતાના ચાર સાથીઓ સાથે એક સુંદર દીકરી ચાલી આવે છે. ગીગો મૈયો હાથમાં બંદૂક લઈને ઊભો થયો. એના સાથીદારો બધી વાત જણાવે છે. ગીગો મૈયો બોલ્યો, આ ભાથું અને ઘરેણાં અહીંયા મૂકીને જલ્દીથી ચાલી જા. ઘરે પટેલની દીકરી બોલી, ભાત મૂકી દઉં અને ઘરેણાં પણ આપી દઉં. ઘરે પાછું જવા જેવું અહીંયા રહ્યું નથી, મને અહીંયા જ ગોળી મારી નાખો. કાળજ કાળમુખી સાસુએ વેણ બોલતા હતા સાચા પડ્યા. તારી સાસુ શું વેણ બોલતી હતી? બાપુએ પૂછ્યું. બધી ઘટના જણાવી. દીકરી બોલી, મારે સાસુએ કહ્યું, ઘરેથી બહાર પગ ના મૂકીશ, નહીં તો તારો બાપ ગીગો તને લૂંટી લેશે. ત્યારે બે પણ બાપુ વળસો વળતો જવાબ આપ્યો, હો, એક બાપ પોતાના દીકરા દીકરીના ઘરેણાં ક્યારેય ન લૂંટે. આજે મારી સાસુ છે ને એના વેણ કદાચ એવું લાગે છે કે સાચા પડ્યા હોય. તલવારનો ઝાટકો પડે ને તોય કાંઈ ના થાય એવું આંખમાંથી આંસુ ગીગા મૈયાને આવવા લાગ્યા છે. આ આંખમાંથી આંસુ ધારદાર પડે છે અને દીકરી ચાલે, મારી પાસે હમણાં તો આટલા જ ઘરેણાં છે, પણ ઘરે જઈ તારી સાસુને એટલે કહેજે કે બાપ કોઈ દી દીકરીને લૂંટે નહીં, સામો આપે છે. અને તારા હાહુને જઈને કહી દે કે મેં પ્રતિજ્ઞા લીધી છે કે દીકરીના ગામની તરફ તો હું પણ એના ઝાડવા સામુએ મીટ માંડીને નહીં જોવે. જા બેટા. ગીગો મૈયો આંખમાં આંસુ લૂછતો જાય છે અને કહે છે, બેટા, બાપ દીકરીના ઘરેણાં લૂંટે નહીં, દીકરીની ફરજ છે. બાપ ભૂખ્યો હોય ને તો એને ખવડાવાય, ખવડાય બેટા. હા હા બાપુ, એ તૈયાર જ છે ભાતું, લો ખાઓ, અને જમાડે છે. બહાર વટિયા જમવા બેઠા છે. દીકરીએ ઘરે જવાની રજા માગી ત્યારે ગીગો બોલ્યો, હો બેટા, બે ઘડી ખામી જા, ખમી જા, નહીં તો વળી પાછી તારી સાસુ મેળું બોલશે. તારા બાપે તો દીકરાને ઠામડાએ રાખી લીધા. હમણાં આવું, જમી લઉં. હમણાં આવું છું બેટા. એ પંદર વર્ષની દીકરી અને ગીગામૈયાની આંખમાંથી આંસુની ધાર ચાલુ છે. બીજા બહારવટિયા એ બાપ દીકરીના પ્રેમને જોઈ રહ્યા છે. મિત્રો, આ વાર્તા ગમે ત્રણે ત્રણ તો શેર કરજો, બહુ સારી છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.